ભારતીય નેવીના 8 પૂર્વ અધિકારીઓને કતારમાં હવે ફાંસી નહીં થાય. તેમની ફાંસીની સજા પર પ્રતિબંધ મૂકી દેવાયો છે. મળતી માહિતી અનુસાર કતારની એપેલેટ કોર્ટે 8 ભારતીયોના પરિવારોની અપીલની સુનાવણી દરમિયાન ફાંસીની સજા રદ કરવાનો નિર્ણય કર્યો હતો. કતારના આ નિર્ણયને ભારતના મોટા કૂટનીતિક વિજય તરીકે જોવામાં આવે છે. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કતારના શાસક શેખ તમીમ બિન હમદ અલ ધાની સાથે મુલાકાત કર્યા પછી કોર્ટનો આ નિર્ણય આવ્યો છે. મહત્વનું છે કે કતારની કોર્ટે એક અજ્ઞાત કેસમાં ભારતીય નૌકાદળના 8 પૂર્વ અધિકારીઓને મોતની સજા સંભળાવી હતી. 8 ભારતીયોને ઇઝરાયલની તરફેણમાં જાસૂસી કરવાના આરોપ હેઠળ સજા કરાઈ હોવાનું જાણવા મળ્યું હતું. ભારતીય નેવીના પૂર્વ અધિકારીઓને ફાંસીની સજાથી ભારતમાં ભારે હોબાળો મચી ગયો હતો. જોકે ભારતે કતારની કોર્ટની સજા સામે વાંધો ઉઠાવ્યો. પૂર્વ નેવી અધિકારીઓને શક્ય તમામ મદદની જાહેરાત કરી હતી. આ સમયમાં મહિનાના પ્રારંભમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કતારના શાસક શેખ તમીમ હમદ અલ ધાની સાથે મુલાકાત કરી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.